સોનાનો ભાવ વધશે કે પછી ઘટશે?
જો ભાવ નીચા રહેશે તો માર્કેટ ફરી વખત વેગ પકડશે. ટેરિફ વોરના પગલે એવો ભયનો માહોલ સર્જાયો કે સોનાના ભાવ ઘટીને 89,000 સુધી આવી ગયા, તો ચાંદી પણ 90,000 સુધી આવી ગઈ.
કે ત્યાંનું ત્યાં રહે છે અથવા તો થોડું અપ જાય છે તો કઈ ફેરફાર થાય?
અમે જોયું તો ફક્ત ને ફક્ત ભારતના સોશિયલ મીડિયા ઉપર જ લોકો આ બોલી રહ્યા છે. સોના અને ચાંદી ઉપર દુનિયાના દરેક દેશનો પ્રભાવ છે અને દરેક દેશની પોતાની એક આર્થિક નીતિ ઘડાય છે. અચાનક ટેરિફ લાદવામાં આવ્યું છે, તેની શું અસર થશે, શું પ્રત્યાઘાત પડશે તે હાલની પરિસ્થિતિએ ખબર નથી.
નમસ્કાર ગુજરાત, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મારી સ્ક્રીન પર તમને નિશાંતભાઈ દેખાઈ રહ્યા છે. આજે એમની સાથે ચર્ચા કરવી છે, કારણ કે અનેક એવી વાતો ફેલાઈ રહી છે કે જેને લઈને ચર્ચાઓ કરવી પણ ખૂબ ખાસ છે, કારણ કે વાત આજે સોનાની કરવી છે, સોના ચાંદીના ભાવની કરવી છે, કારણ કે દિવસે ને દિવસે એવા સમાચારો મળે છે કે ભાઈ સોનાનો ભાવ વધશે કે પછી ઘટશે. જો વધે છે તો પછી સામાન્ય જનતા પર પણ બોજો એનો પડી શકે તેવી અસર, તેની અસર પણ થઈ શકે છે. પરંતુ મહત્વની વાત એ છે કે આનું વિશ્લેષણ કરવું ખૂબ જરૂરી છે. નિશાંતભાઈ મારી સાથે જોડાયા છે. નિશાંતભાઈ, સ્વાગત છે Newz Room પર આપનું. પેલા તો મારે તમારી પાસેથી એ જ વાત સમજવી છે કે જે આખી ચર્ચાઓ થઈ રહી છે કે સોનાનો ભાવ વધવાનો છે, ચાંદીનો ભાવ વધવાનો છે, એક સામાન્ય માણસ કે જેને નાનકડી વસ્તુ લેવા જાવ હોય તો 5 વખત વિચારે અને એને જયારે આવા સમાચાર મળે કે ભાઈ ભાવ વધવાનો છે તો એના તો ધબકારા વધી જ જવાના છે.
ચોક્કસથી પાછલા કેટલાક દિવસોમાં સોનું ઓલ ટાઈમ હાઈ 94,000 સુધી પહોંચી ગયું, તો ચાંદી પણ 1,04,000 સુધી પહોંચી ગઈ. પરંતુ ટેરિફ વોરના પગલે એવો ભયનો માહોલ સર્જાયો કે સોનાના ભાવ ઘટીને 89,000 સુધી આવી ગયા, તો ચાંદી પણ 90,000 સુધી આવી ગઈ. અને એવી વાતો વહેતી ક્યાંક ને ક્યાંક થઈ કે સોનું હવે લગભગ 50,000 આવી જશે, 55,000 આવી જશે. તો આ બધી વાતોની વચ્ચે ક્યાંક ને ક્યાંક બજારમાં અફરાતફરી પણ ફેલાઈ અને જેને પગલે ખૂબ જ મોટા પ્રમાણમાં સેલિંગ પણ આપણે જોયું બજારમાં છેલ્લા 4થી 5 દિવસની અંદર. તો આપણે ચોક્કસથી આ બાબતે વિસ્તૃતમાં વાત કરીશું, પણ એ પહેલા જો આજની વાત કરીએ તો જે ભાવ ઘટાડાની જે ચર્ચા જોર પકડ્યું હતું અથવા તો સોશિયલ મીડિયા પર અવારનવાર આપણે જોયું કે ઘણા લોકો આવીને કહી ગયા કે હવે ભાવ 48 થઈ જશે ને 52 થઈ જશે, પરંતુ આજે તેના પર એક પૂર્ણ વિરામ મૂકી શકાય તેવી વાત છે કે આજના દિવસમાં આંતરરાષ્ટ્રીય બજારમાં $100 જેટલો નોંધપાત્ર વધારો થઈ ગયો, તો તેની સામે સ્થાનિક બજારમાં પણ સોનામાં લગભગ 2,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામે વધીને લગભગ 92,500 સુધી ભાવ આવી ગયો. અને ઇનફેક્ટ અત્યારે આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે 93,000 ઉપર ચાલી રહ્યો છે ભાવ.
હા, એટલે જે ચર્ચાઓ થઈ રહી છે કે શું ભાવ 60,000 ત્યાં પહોંચી જશે, એ સપાટી સુધી પહોંચી જશે?
જો આમાં સોનું અને ચાંદી તે આંતરરાષ્ટ્રીય પરિબળો ઉપર આધારભૂત છે, નહીં કે ફક્ત ભારતીય બજાર ઉપર. એટલે ભારતમાં સમજો કે કટોકટી સર્જાય અને રાતોરાત ભાવ નીચે આવે તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી. અને જે આ ચર્ચાએ જોર પકડ્યું છે તે અમે જોયું તો ફક્ત ને ફક્ત ભારતના સોશિયલ મીડિયા ઉપર જ લોકો આ બોલી રહ્યા છે, પરંતુ તેની સામે આપણે વિશ્વના જો અન્ય બજારો ઉપર જોઈએ તો ભારતમાં લોકો પાસે સોનું વધારે છે અને ગવર્મેન્ટ પાસે ઓછું છે, જ્યારે અન્ય દેશોમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ પાસે વધારે છે જ્યારે લોકો પાસે ઓછું છે. તો શું તે લોકો બુદ્ધિજીવી નથી? તે લોકોને ખબર નથી કે જો 60,000 થશે અથવા તો આંતરરાષ્ટ્રીય બજારમાં 1800 થી 1900 ડોલર થશે તો આ હાઈ રેટ છે, આપણે આપણું સોનું વેચી નાખવું જોઈએ? પરંતુ તેવા ક્યાંય સમાચાર આપણને આંતરરાષ્ટ્રીય બજારમાં કોઈ પણ દેશમાં નથી આવી રહ્યા, અથવા તો કોઈ પણ દેશ પોતાનું રિઝર્વ ગોલ્ડ વેચી નથી રહ્યું અથવા તો નવી ખરીદી અટકાવી નથી રહ્યું. ચોક્કસથી ટેરિફના પગલે અંશતઃ ઘટાડો થશે ખરીદીમાં. એનું કારણ છે કે ચીન અને ભારત જેવા દેશ મોટા નિકાસકાર ગણાય છે, એટલે કે જ્વેલરી એક્સપોર્ટ કરે છે. હવે આવી પરિસ્થિતિમાં જ્યારે ભારત એક્સપોર્ટ કરતું હતું, ટેરિફની પરિસ્થિતિ પહેલાની વાત કરીએ તો લગભગ 8% ટેક્સ લાગતો હતો જ્વેલરીના ઇમ્પોર્ટ ઉપર યુએસમાં, જે આજે વધીને 34% થઈ ગયો. એટલે ચોક્કસથી ભારતીય બજાર ઉપર એ અસર થશે કે ભારતના એક્સપોર્ટ પ્રભાવિત થશે. પણ એની સામે ચીનની વાત કરીએ તો ચીન ઉપર લગભગ આજે નવો જે ટેરિફ વધારો આવ્યો તેના બાદ 104% થઈ ગયો. હવે ચીન ખૂબ જ મોટું નિકાસકાર ગણાય છે આનું, એટલે કે કોઈ પણ જ્વેલરી ઉપર ડબલ જો ટેરિફ લગાવવામાં આવે તો સ્થાનિક લોકોને તે વસ્તુ મોંઘી પડે, એટલે કે એની ડિમાન્ડ ઘટી જાય. એટલે ક્યાંક ને ક્યાંક એવું થશે કે થોડા સમય માટે ભારત અને ચીન જેવા દેશોમાં જે એક્સપોર્ટનું પ્રમાણ છે તે ઘટશે અને સ્થાનિક ગોલ્ડની પ્રક્રિયા ઘટશે. પરંતુ ચીનની એક નોંધપાત્ર બાબત એ છે કે ચીનની સેન્ટ્રલ બેન્કો પણ સોનાનું ખરીદી કરી રહી છે અને આક્રમક ખરીદી કરી રહી છે. પાછલા વર્ષમાં જો આપણે જોઈએ તો લગભગ 2200 ટન સોનું ચીનની સેન્ટ્રલ બેન્કે ખરીદ્યું છે.
ઓહો.
અને જો બીજા આંકડા જોઈએ તો યુરોપિયન બેંક પણ ખરીદી રહી છે. એટલે જો ટેરિફના પગલે ભાવમાં ઘટાડો આવે તેવી કોઈ શક્યતાઓ હાલ પૂરતી નથી દેખાતી, કારણ કે ફક્ત અમેરિકા દ્વારા સોનાનું બજાર નથી ચાલતું. સોનાના બજારને ચલાવવા માટે આપણે જ્યારે સવારનો સમય 5 વાગ્યાનો હોય ત્યારે તો અમેરિકામાં રાત હોય છે, એટલે કે એમ કહી શકાય કે તેનું બજાર બંધ હોય છે. તો તેવા સમયે હોંગકોંગ બજાર છે, ચાઇના બજાર છે, તે લોકો માર્કેટને ઓપન કરે છે. ત્યારબાદ તે ક્રમશઃ આગળ વધતા યુરોપિયન બજાર એટલે કે લંડન બુલિયન એક્સચેન્જ ચલાવે છે. ત્યારબાદ સાંજ પડતા ભારતમાં લગભગ 6:30ના અવસરમાં અમેરિકન બજાર ખુલી જાય છે, એટલે અમેરિકા દ્વારા તેને રન કરવામાં આવે છે. એટલે સોના અને ચાંદી ઉપર દુનિયાના દરેક દેશનો પ્રભાવ છે અને દરેક દેશની પોતાની એક આર્થિક નીતિ ઘડાય છે તેના આધારે.
હવે જો વાત કરીએ કે અમેરિકાએ ટેરિફ લાદ્યું અને ભાવ આટલા નીચે આવી જાય, તો અમેરિકા જોડે વર્લ્ડનું હાઈએસ્ટ ગોલ્ડ રિઝર્વ છે. જો આમ થાય તો અમેરિકાની પોતાની જ આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી પડી જાય, જે કોઈ પણ દેશ ન ઈચ્છે. એટલે જે ભારતમાં પેનિક સર્જાયું છે તેમાં લોકોને અફરાતફરીમાં સોનું વેચવાની કોઈ જરૂર નથી.
હા, નિશાંતભાઈ, એ પણ સમજવું છે તમારી પાસેથી કે જો માર્કેટ ડાઉન જાય છે તો પછી એના કારણે ભાવમાં ઉલટફેર થાય, અને જો માર્કેટ ત્યાંનું ત્યાં રહે છે અથવા તો થોડું અપ જાય છે તો કઈ ફેરફાર થાય એવી શક્યતા 2-4 દિવસમાં એવું કઈ લાગી રહ્યું છે?
Just wait and watch. જી, ચોક્કસથી એવું કંઈ દેખાઈ નથી રહ્યું, પરંતુ આપણા ત્યાં પરિસ્થિતિ એવી સર્જાય છે કે જ્યારે ભાવ વધતા હોય છે, આ અમારા અનુભવના આધારે કહું છું કે જ્યારે જ્યારે ભાવ વધ્યા છે ત્યારે લોકો ખરીદવા આવે છે અને તેમની એક ડિમાન્ડ હોય છે કે જો 94,000 ભાવ છે તો કદાચ 91,000 આવી જાય તો અમારે બીજું ખરીદવું છે. પરંતુ જ્યારે એ ભાવ 89,000 આવે છે ત્યારે પોતાનું પડેલું સોનું વેચવા આવે છે, નવું ખરીદવાની વાત ભૂલી જાય છે. એટલે જ્યારે સમજો કે આ ભાવ 89,000 90,000 આવ્યા ત્યારે પણ અમે કહ્યું હતું કે હાલ પેનિક થવાની જરૂર નથી, આ ટેમ્પરરી છે. જે અચાનક ટેરિફ લાદવામાં આવ્યું છે તેની શું અસર થશે, શું પ્રત્યાઘાત પડશે તે હાલની પરિસ્થિતિએ ખબર નથી. તો તેવી પરિસ્થિતિમાં ઘણા લોકો આજે પણ સોનું વેચવા જ આવી રહ્યા છે. હજી ખરીદીની વાત તો દૂર રહી, પરંતુ તેમ છતાં પણ ભાવ વધી રહ્યા છે. એટલે સોનું એ કોઈ પ્રેડિક્શનની બાબત નથી. હા, તમે શોર્ટ ટાઈમ પ્રેડિક્શન કરી શકો છો અઠવાડિયાનું કે 10 દિવસનું, કારણ કે જીઓપોલિટિકલ ટેન્શન આગળ જતા વધવાનું છે કે ઘટવાનું છે તેના પર કોઈનો સમજો પકડ નથી. તે સિવાય કોઈ પણ દેશ પોતાના ઇન્ટરેસ્ટ રેટમાં ઘટાડો રાતોરાત કરી શકે છે. જેમ કે યુએસએ આ વર્ષે 2 ઇન્ટરેસ્ટ રેટ ઘટાડવાનું છે તેવું નક્કી કર્યું છે. તો જ્યારે વ્યાજદર ઘટે ત્યારે સોનું ચોક્કસથી વધે છે, તે આપણે ભૂતકાળમાં પણ જોયું છે. જીઓપોલિટિકલ ટેન્શન વધે એટલે કે સરહદે જ્યારે વિખવાદ વધે છે ત્યારે પણ સોનામાં ખૂબ જ મોટો વધારો થાય છે. કટોકટીની પરિસ્થિતિ આવે અથવા તો રોગચાળો ફાટી નીકળે આંતરરાષ્ટ્રીય, ત્યારે પણ સોનું વધે છે. આપણે કોરોના કાળમાં પણ જોયું કે 40,000નો ભાવ હતો, તે કોરોનાના 2 મહિનામાં વિશ્વમાં ક્યાંય પણ ટ્રેડ નથી થયા, ક્યાંય પણ સોનાની ખરીદી નથી થઈ, તેમ છતાં ભાવ 48,000 પહોંચી ગયો. એટલે અત્યારે તો હાલની પરિસ્થિતિ સમગ્ર વિશ્વમાં ટ્રેડ થઈ રહ્યા છે, બજાર ચાલુ છે, તો ઘટવાની તો કોઈ શક્યતા દેખાતી નથી અમને. કદાચ ઉપર નીચે કદાચ ભાવ થઈ શકે, વોલેટાઇલ બજાર રહી શકે, પણ તેનાથી પેનિક થવાની જરૂર નથી. ભાવ 48,000 વાળા 60,000 ગયા તો પણ લોકોએ તેને આવકાર્યો છે, ઇન્વેસ્ટરોએ તેનો નફો લીધો છે. 60,000થી જ્યારે 72,000નો જમ્પ આવ્યો ત્યારે પણ લોકોએ સોનું ખરીદ્યું જ છે, વેચ્યું નથી. 72,000થી 85,000માં પણ એટલું જ સોનું વેચાયું છે, જ્યારે આ દિવાળીએ 82-83 હજારના ભાવ હતા તો લોકોએ ખૂબ જ મોટા પ્રમાણમાં સોનું ખરીદી કરી છે. ઇવન 93,000ના રેટમાં પણ અમે લોકોએ સોનું વેચતા જોયું છે, ખરીદી પાછી નથી આવી. સો આ બધા પરિબળો ક્યાંક ને ક્યાંક ઇન્વેસ્ટરોને એક ગોલ્ડન ઇન્વેસ્ટમેન્ટ દેખાઈ રહ્યું છે. તો તેની સામે જો આપણે કદાચ બીજી નજર નાખીએ તો બીજી બધી જ એસેટ્સ, ચાહે શેરબજાર હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય કે અન્ય કોઈ પણ એસેટ હોય, તે માઇનસ થતી દેખાઈ રહી છે. સો આ પરિસ્થિતિ વિશ્વમાં બધે જ છે, પરંતુ ભારતમાં તેની અસર મોટી છે. તો ક્યાંક ને ક્યાંક એવો હાવ પણ ઊભો થયો છે કે સોનામાંથી ઇન્વેસ્ટમેન્ટ કાઢી અને અન્ય કોઈ એસેટ નાખવું કે જેથી કરીને તે એસેટ્સને વેગ મળે, એવું પણ અમને ક્યાંક દેખાઈ રહ્યું છે આમાં.
નિશાંતભાઈ, આપણે આ વાત કરી, માત્ર એ લોકોની વાત કરી, પણ હવે મારે એક કહેવાય ને કે જે સોનાનું કામ કરે છે એ લોકોની વાત પણ કરવી છે. સોનાનું જે કામ કરતા લોકો છે, માની લો કે સોની છે જે શોપ ચલાવે છે અથવા તો એમનું જે વર્કિંગ કરે છે, એની અંદર કેવો માહોલ છે અત્યારે? ઠંડો છે કે ગરમ છે?
માર્ચ, એપ્રિલ અને મે આમ તો સામાન્ય રીતે ઠંડો માહોલ હોય છે, કારણ કે બોર્ડ એક્ઝામ્સ ચાલુ થઈ જાય છે, ત્યારબાદ ગરમીની સિઝન આવે છે, વેકેશનની સિઝન આવે છે, એટલે માર્ચ, એપ્રિલ, મે હંમેશા થોડુંક કામમાં સુસ્તી હોય છે, કારણ કે લગ્નગાળાની સિઝન પણ પતી ગઈ હોય છે. તો અને પ્લસ આ વખતે ભાવની પણ થોડીક તકલીફ દેખાઈ રહી છે બજારમાં કે ભાવ વધી રહ્યા છે એટલે લોકોની ખરીદ શક્તિ ઘટી છે. ચોક્કસ લોકોના ખિસ્સા ઉપર એક્સ્ટ્રા ભાર આવ્યો છે. જો આપણે ઇન્વેસ્ટરની વાત કરીએ તો ફક્ત ઇન્વેસ્ટર પૂરતું આપણે એમ કહી શકાય કે માર્કેટ પોઝિટિવ છે, પરંતુ જેની જરૂરિયાત છે કે જે લોકોને લગ્નમાં અમુક તોલા સોનું આપવું જ પડે તેવી પ્રથા આપણા ત્યાં છે, તો તેવી પરિસ્થિતિમાં આજે જે માણસ 10 ગ્રામ લેતો હતો તે ક્યાંક 7 કે 8 ગ્રામ લઈને સંતોષ માની રહ્યો છે. એટલે કે જ્વેલરી લાઈનમાં આપણે કહીએ તો જ્વેલર્સ જોડે કામ થોડા અંશતઃ ઘટ્યા છે, જે કદાચ આ ભાવ ઘટવાના કારણે એ લોકોને આશા હતી કે જો ભાવ નીચા રહેશે તો માર્કેટ ફરી વખત વેગ પકડશે, પરંતુ આજે પણ ભાવ લગભગ 93,400-500ની આસપાસ જઈ રહ્યા છે, જે પ્રમાણે દેખાય છે કે આવનારા સમયમાં પણ ઘરાકીમાં થોડોક કાપ દેખાશે.
જી નિશાંતભાઈ, ખૂબ ખૂબ આભાર આખી આ ચર્ચા કરવા બદલ. આખી આ માહિતીમાં જે કહેવાય ને કે જે અફવાઓ ઉઠતી હતી કે ભાઈ ભાવ વધશે, ભાવ વધશે, અને આના ઉપર પણ ચર્ચા કરવી ખૂબ જરૂરી હતી, કારણ કે લોકો સુધી સાચી માહિતી નથી પહોંચી શકતી. જ્યારે સોશિયલ મીડિયા પર એવી કોઈ પોસ્ટ વાયરલ થઈ છે ત્યારે લોકો એને વધુ વાયરલ કરે છે કે જો ભાઈ સોનું તો 75,000, 50,000 એટલા હજાર પહોંચી ગયું છે, પરંતુ ખરેખર જ્યારે માર્કેટમાં જાય અથવા તો કોઈ સોની પાસે જઈને તપાસ કરે ત્યારે ખબર પડે કે ના ના, આપણે જે વાંચ્યું હતું એ તો અફવા હતી. એનું નિરાકરણ લાવવી એક મીડિયા તરીકે ને એક સોની તરીકે આપણા બંનેની એ જવાબદારી છે ને આપણે જવાબદારી પૂર્ણ કરીએ છીએ.
જી, ચોક્કસથી. જ્યારે ના, ચોક્કસથી. જ્યારે વાયરસ ફેલાય ત્યારે આપણે જેમ ડોક્ટર પાસે જઈએ છીએ કે આ વાયરસનો ઉપાય શું, તેમ જ્યારે આવી માહિતી ફેલાય ત્યારે તેના એક્સપર્ટ પાસે તો તમારા પોતાના જ્વેલર્સ કે સોની મિત્ર પાસે જાઓ અને તેની ચર્ચા કરો, અને એ તમે સોનું વેચતા પહેલા એક વખત ચોક્કસથી માહિતીથી માહિતગાર થાઓ કે ખરેખર આ સાચું છે કે નથી, કારણ કે જો તમે આજે 90,000 સોનું વેચી દેશો તો કદાચ ફરી આ મોકો નહીં મળે તમને સોનું ખરીદવાનો, અને એ સોનું 95,000 તમે ખરીદવા પાછા જશો.
હમ નિશાંતભાઈ, ખૂબ ખૂબ આભાર આખી આ વાત કરવા બદલ અમારી સાથે.
Thank you.
તો જે રીતે નિશાંતભાઈ જોડે આપણે વાત કરી અને જે અફવાઓ ફેલાઈ હતી કે ભાઈ ભાવ વધશે, ભાવ વધશે, આ ચર્ચાઓની વચ્ચે એવું થયું કે લાવો ને એક સોની સાથે વાત કરીએ કે શું ખરેખર ભાવ વધવાનો છે ભાઈ? જો બસ આવી ચર્ચાઓ થાય અને લોકો સુધી આ માહિતી પહોંચાડે એટલે કરીને લોકોને જે ધાક બેસી જાય કે ભાઈ ભાવ વધી ગયો, ભાવ વધી ગયો, માર્કેટ ગયું એટલે ભાવ વધી ગયો, બધા ઉપર ચર્ચા કરવી ખૂબ જરૂરી છે. અને લોકો એવી કોઈ અફવામાં ન આવે. તમારી પાસે સોશિયલ મીડિયા પર કોઈ પોસ્ટ આવે તો તમે વાંચીને બે લોકોને મોકલો છો, પણ તમે ક્યારેક ખરાઈ કરો છો કે આ પોસ્ટ સાચી છે કે ખોટી છે? લોકો અત્યારે અફવામાં ખૂબ ધ્યાન આપી રહ્યા છે, તો મહેરબાની કરીને બે હાથ જોડીને વિનંતી કરું છું, અફવાઓમાં ન આવો. જો તમારે એવું હોય અને ડાઉટ લાગે તો જતા રહો એક બે સોનીને ત્યાં, ત્યાં તપાસ કરો કે ભાઈ શું ભાવ ચાલે છે, વધઘટ થવાની છે કે કેમ. બધી જ વાતનું તમને નિરાકરણ ત્યાંથી તમને મળી જવાનું છે. આ એક્સપર્ટે જે વાત કહી છે એને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.